ચીખલી તાલુકાના માણેકપુર સ્થિત એક કેમિકલની કંપનીના કમ્પાઉન્ડમાં ટેમ્પોમાંથી એલસીબીએ રાસાયણિક યુરિયા ખાતરનો એકસો ત્રીસ બેગ અને રૂપિયા ચોત્રીસ હજાર છસો પિસ્તાલીસના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. નવસારીના ચીખલી માણેકપોરની કેમિકલ કંપનીમાં ટેમ્પોમાંથી યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો છે. નવસારી એસઓજી બાતમીના આધારે શ્રી કેમિકલ્સ ફેક્ટરીમાં રેડ કરી હતી. રેડ કરતા પોલીસે એકસો ત્રીસ બેગ અને રૂપિયા ચોત્રીસ હજાર છસો પિસ્તાલીસના જથ્થા સાથે ત્રણને ઝડપી પાડ્યા છે. કંપનીના માલિક સહિત ત્રણને ફરાર જાહેર કર્યા હતા. ચીખલીની શ્રી કેમિકલ્સ ફેક્ટરીમાં કરાતો હતો સરકારી યુરિયા ખાતરનો ઉપયોગ, જે ખાનગી કંપની દ્વારા ગમ રેઝિન બનાવવા કરાતો હતો અને નીમ કોટેડ યુરિયા ખાતરનો ઉપયોગ કરાતો હતો. પોલીસે ફેક્ટરીમાંથી પાંચ હજાર આઠસો પચાસ કિલોગ્રામ યુરિયા ખાતરનો જથ્થો જપ્ત કર્યો હતો. સરકારી યુરિયા ખાતરનો જથ્થો બારડોલીથી આવ્યો હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. પોલીસે શ્રી કેમિકલ્સ ફેક્ટરીના માલિકને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી. ચીખલી તાલુકાના માણેકપોર સ્થિત એક કેમિકલની કંપનીના કમ્પાઉન્ડમાં ટેમ્પોમાંથી એલસીબીએ રાસાયણિક યુરિયા ખાતરનો એકસો ત્રીસ બેગનો રૂપિયા ચોત્રીસ હજાર છસો પિસ્તાલીસના જથ્થા સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી ચંદુભાઈ અશ્વનભાઈ ગાંગોડા, ધંધો નોકરી, ખેતી અધિકારી, ચીખલી નાઓએ ચીખલી પોલીસ સ્ટેશનમાં આવીને બીએનએસ કલમ ચારસો સોળ, ત્રણસો સોળ બે, ચોપન બે અને આવશ્યક ચીજ વસ્તુ ધારા અને the fertilizer inorganic organic or mixed control order ઓગણીસો પંચ્યાસીની કલમ છવ્વીસ પચીસ એક મુજબનો ગુનો દાખલ કરાવેલ હતો. આ ગુનામાં ત્રણ આરોપીઓ જીતેન્દ્ર ઉર્ફે જીતુ ગંગારામ બંસીલાલ રહે સ્વાતિ સોસાયટી પારડી, રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ રહે અંભેટા ભવાની ફળિયું અને ધનરાજ રાયગુભાઈ ચૌધરી રહે બલ્લા ફળિયું બારતાડ, તાલુકો વાંસદા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. બનાવની હકીકત એવી છે કે આ કામના આરોપીઓ જીતેન્દ્ર તેમજ રિમ્પેશભાઈ રમેશભાઈ હળપતિ અને આ ધનરાજભાઈ રાયગુભાઈ ચૌધરી નાઓએ આ એક આ આઈસર ટેમ્પો નંબર જીજે ઓગણીસ વાય ઓગણીસો એક્યાસી, જેનું ડ્રાઈવરનું નામ ખબર નથી, એમાં રાસાયણિક નીમ કોટેડ યુરિયા ખાતર જે ઔદ્યોગિક એકમ વપરાશ માટે પ્રતિબંધિત હોય છે, જે ખાતરના જથ્થાની કુલ બેગ એકસો તેત્રીસ કિલોગ્રામ પાંચ હજાર આઠસો પચાસ અને જેની કિંમત ચોત્રીસ હજાર ત્રણસો ને છસો ને પિસ્તાલીસ રૂપિયા જેટલી થાય છે. આ રાસાયણિક નીમ કોટેડ યુરિયા આઈસર ટેમ્પોમાં લાવીને આ ભારત પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત યુરિયા નીમ કોટેડ યુરિયાને એક શ્રી કેમિકલ્સમાં ગેરકાયદેસર રીતે એનો ઉપયોગ કરી ને કરતા હતા, જે બાબતે આ ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને બીજા ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે. અને આ કંપની ફેક્ટરીના માલિક છે જે ભાવેશભાઈ સુમનભાઈ પટેલ તેમજ રમેશભાઈ પ્રજાપતિ અને આઈસર ટેમ્પો જેમાં આ યુરિયા ખાતર ભરીને આવેલા હતા એઓને વોન્ટેડ બતાવવામાં આવેલ છે અને તેઓના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી એસઓજી પીઆઈ હાલ તપાસ કરી રહેલ છે.